સાવલી થી વડોદરા ભૂતડીઝાપા જઈ રહેલી એસટી બસના ડ્રાઈવરથી બસ બેકાબુ બનતા પેસેન્જરોએ બૂમાબૂમ કરતા ચાલકે ગોઠડા ગામના બસ સ્ટેન્ડ પાસે રોડ સાઈડે થોભાવી હતી. એસટી બસના મહિલા કંડક્ટર સહિતે ચાલકનું વર્તન શંકાસ્પદ લાગતા સાવલી પોલીસને જાણ કરાઈ હતી. સાવલી વડોદરા રૂટ પર એસટી બસ બેકાબુ બની. એસટી અમારી સલામત સવારીનું સૂત્ર એળે જાય તેવી ઘટના સામે આવી હતી. સાવલીથી વડોદરાના ભૂતડી ઝાપા તરફ જઈ રહેલી એસટી બસ ગોઠડા ગામ પાસે ચાલકથી બેકાબુ થતા બસના મહિલા કંડક્ટર અને મુસાફરોને અજુગતું અને અસલામતીના ભય સાથે બૂમાબૂમ કરતા ડ્રાઈવરે રોડ સાઈડના થોભાવતા હાશકારો મેળવી નીચે ઉતરી ગયા હતા અને દોડી આવેલા ગ્રામજનોએ ચાલકની હાલત શંકાસ્પદ નશામય લાગતા ડાયલ 100 નંબર પર વર્ધી લખાવતા સાવલી પોલીસ દોડી આવી હતી અને વડોદરા ડિવિઝન પાણીગેટ ડેપોની એસટી બસ અને ચાલક રણજીતસિંહ ઝાલા, રહેવાસી હિંમતનગરના રાયગઢના ને સાવલી પોલીસ મથકે લાવી તપાસ હાથ ધરી હતી અને તે બસમાં મુસાફરી કરી રહેલ આશરે 20થી 25 પેસેન્જરોને અન્ય એસટી બસમાં રવાના કરાયા હતા. ઘટનાના પગલે વડોદરા ડેપોના અધિકારી સાવલી પોલીસ મથકે દોડી આવ્યા હતા. સદનસીબે ફરજ પર બેદરકારી કરનાર એસટી બસના ચાલકના પગલે મહિલા સહકર્મી, કંડક્ટર અને પેસેન્જરનો જીવ જોખમમાં મુકાયો હતો.